મોબાઈલ અને ઇન્ટરનેટના યુગમાં આજે સ્પોર્ટ્સ એક્ટિવિટી ઓછી થઈ રહી છે ત્યારે સ્પોર્ટ્સ તરફ લોકો વધુને વધુ આગળ વધે તે માટે પોરબંદરની શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ સતત પ્રયાસ કરી રહી છે. પોરબંદરના ચોપાટી ખાતે આયોજિત ઓલ સી કાયાકિંગ કોમ્પિટિશન યોજાઈ, જેમાં ગુજરાતના અનેક શહેરોમાંથી સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં 45 જેટલા સ્પર્ધકોએ ભાગ લઈને તોફાની દરિયા વચ્ચે પોતાના મજબૂત મનોબળનો પરિચય આપ્યો. આ કાયાકિંગ કોમ્પિટિશનમાં 3000 મીટરનો ક્વોલિફાઇંગ રાઉન્ડ રાખવામાં આવ્યો હતો અને ફાઇનલ રાઉન્ડ 5000 મીટરનો રખાયો હતો. કોમ્પિટિશનમાં ન માત્ર પુરુષો પરંતુ 7 જેટલી મહિલાઓએ પણ ભાગ લીધો હતો.
આ વખતે ફર્સ્ટ ટાઈમ હતું અને આપણી પાસે લિમિટેડ કયાક્સ હોવાના કારણે આપણે બહુ આનો પ્રચાર પ્રસાર નહોતો કર્યો. It was first time, એટલે આમાંને પણ જોવું હતું કે આ કઈ રીતે આપણે એરેન્જ કરી શકીએ, તો આજે ખૂબ સક્સેસફુલી કરી શક્યા છે. બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે આની અંદર, ભાઈઓ અને બહેનો. અને આ વખતે એક નવતર પ્રયોગ કર્યો છે કે આ યુનિસેક્સ ઇવેન્ટ રાખી છે કે ભાઈઓ અને બહેનો બધા એકી સાથે કોમ્પિટ કરે, એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ મળે એ છે. આ એક નવું નજરાણું છે પોરબંદરનું શ્રીરામ સ્વિમિંગ ક્લબનું આપણા રાષ્ટ્રને કે સીની કયાકિંગ કોમ્પિટિશન હવે રેગ્યુલરલી યોજાશે. આની પહેલાં આપણે ફર્સ્ટ ચાલુ કર્યું, સ્વિમાથોન ચાલુ કર્યું કે સ્વિમિંગ કોમ્પિટિશન જે આપણી ઇન્ડિયામાં આપણે કહી શકીએ કે વન ઓફ the best થાય છે પોરબંદરમાં, ખૂબ સારું એમાં પ્રતિસાદ મળતો હોય છે.